આજરોજ ઝોન 2 વિસ્તારના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જુદી જુદી જે રથયાત્રાઓ અને જુદા જુદા જે પ્રોસેસનો અને કાર્યક્રમો છે, જે આવતીકાલના ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા દિવસ અનુસંધાને ગોઠવવામાં આવેલ હતી, તે તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતો અને એસીપી, ડીસીપી, લોકલ પીઆઈ આ બધા દ્વારા પણ જુદી જુદી જગ્યાએ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. આ ઉપરાંત ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલ માટે પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. મૂવિંગ અને ફિક્સ પોઈન્ટ પણ રાખવામાં આવ્યા છે અને આ રીતના અમે તૈયાર છીએ બંદોબસ્ત માટે. અને કાલે એની સાથે સાથે તમામ સમાજના આગેવાનો, ફ્રેન્ડ ઓફ પોલીસ, શાંતિ સમિતિના સભ્યો, આ લોકો સાથે પણ અમે મિટિંગો યોજેલ છે. મહોલ્લા મિટિંગ પણ થઈ છે. તમામ આગેવાનો સાથે શાંતિપૂર્ણ માહોલમાં આ કાર્યક્રમ ઉજવાય એ માટે અમે આયોજન પણ કર્યું છે અને તમામના સંકલનમાં પણ અમે રહેલ છીએ.